આજે પૂર્ણિમા નિમિત્તે કષ્ટભંજન દેવ હનુમાનજીને ફૂલોનો દિવ્ય શણગાર કરવામાં આવ્યો છે.
પૂનમ નિમિત્તે શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજીને ફૂલની ડિઝાઇનવાળા વૃંદાવનમાં તૈયાર કરાયેલા વાઘા એવં ઓર્કિડ અને શેવંતીના ફૂલોનો શણગાર કરાયો છે. ફૂલની ડિઝાઇનવાળા વૃંદાવનમાં તૈયાર કરાયેલા વાઘા એવં ઓર્કિડ અને શેવંતીના ફૂલોનો શણગાર કરાયો છે. તો દાદાને રિયલ ડાયમંડ જડિત મયુરાકારનો ચાંદીનો મુકુટ ધરાવવામાં આવ્યો છે. દાદાને 200 કિલો તલની સાની એટલે કે કચરિયું ધરાવવામાં આવ્યું છે તથા એલચી અને શેવંતીના ફૂલનો હાર પહેરાવ્યો છે. આજે સવારે 5:30 કલાકે મંગળા આરતી પૂજારી સ્વામી દ્વારા અને સવારે 7 કલાકે શણગાર આરતી કોઠારી શ્રી વિવેક સાગર દાસજી સ્વામી દ્વારા કરવામાં આવી હતી. આજે અનેક હરિભક્તોએ દર્શન એવં મહાપ્રસાદનો લાભ લઈ ધન્યતાનો અનુભવ કર્યો હતો. આજના શણગાર વિશે પૂજારીએ જણાવ્યું હતું કે આજે શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજીને વૃંદાવનમાં 5 દિવસની મહેનતે 4 કારીગરો દ્વારા બનાવવામાં આવેલા ફૂલની ડિઝાઇનવાળા વાઘા એવં 200 કિલો તલની સાની ધરાવવામાં આવી છે. દાદાને રિયલ ડાયમંડ જડિત મયુરાકારનો ચાંદીનો મુકુટ ધરાવવામાં આવ્યો છે. સિંહાસનને ઓર્કિડ અને શેવંતીના ફૂલોનો શણગાર કરવામાં આવ્યો છે. આ ફૂલ વડોદરાથી મંગાવ્યા છે. આ શણગાર કરતા 3 સંતો, ભક્તો અને પાર્ષદોને 4 કલાકનો સમય લાગ્યો છે.